નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમની સાથે હું નરેશ, અને વાત કરવી છે આજે વિશેષ કાર્યક્રમની અંદર પાટણમાં બાળ તસ્કરી મુદ્દાને લઈને. દર્શક મિત્રો, હ્યુમન ટ્રાફિકિંગ એટલે કે માનવ તસ્કરીને લઈને અલગ અલગ કાયદામાં જોગવાઈઓ સજાની આપવામાં આવેલી છે. વાત કરવી છે એક એવા ડૉક્ટરની, એક એવા નકલી ડૉક્ટરની કે જે ઘરની અંદર પોતાની હોસ્પિટલ ચલાવી રહ્યા છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, અને બાળક દત્તક આપવાનો લેવાનો કારોબાર પણ કરતા હતા. દર્શક મિત્રો, બાળકને દત્તક લેવું કે આપવું એ કોઈ ગુનો નથી, પરંતુ જ્યારે એનો કોઈ મેળ મિલાપ એટલે કે એની નોંધણી, એના જન્મની નોંધણી ક્યાં થઈ છે, બાળકને ક્યાંથી લાવવામાં આવ્યું છે, કઈ હોસ્પિટલમાં પ્રસૂતાની પ્રસૂતિ થઈ હતી, એ પણ એક મોટો સવાલ થાય. પાટણના એમએલએ કિરીટ પટેલ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે આજે બાળ તસ્કરીને લઈને જે મુદ્દો વિવાદમાં છે અને તેમાં ડૉક્ટર સુરેશની ઠાકોરની જે ભૂમિકા છે એ શંકાસ્પદ દાયરામાં તો ખરી જ, સાથે સાથે એમણે આરોપ પણ એવો કર્યો છે કે લગભગ છેલ્લા દસેક વર્ષથી તેઓ પ્રેક્ટિસ કરતા હતા અને દસેક જેટલા બાળકો, કદાચ આંકડો એનાથી વધી શકે પણ ઓછો તો નહીં જ, એવી વાત ત્યાંના ધારાસભ્ય દ્વારા કરવામાં આવી. હવે વિધાનસભાની અંદર આની ચર્ચા થતી હોય છે. આરોગ્ય વિભાગ પણ શંકાના દાયરામાં, કારણ કે નકલી ડૉક્ટર કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરતા હતા એ પણ શંકાના દાયરામાં. શું આ નકલી ડૉક્ટર પ્રેક્ટિસ કરતા હતા એ આરોગ્ય વિભાગને જાણ નહોતી? તાલુકા આરોગ્ય અધિકારી હોય, જિલ્લા આરોગ્ય અધિકારી હોય, એમને ખબર નહોતી? એમના સુધી આ વાત ક્યારેય કાન પર આવી નહોતી? એ પણ એક શંકાના ઘેરામાં માનવી રહી. સાથે જે ડિગ્રી આપવામાં આવતી હોય છે, ડિગ્રી કેવા પ્રકારની ડિગ્રીને આપણે નકલી ગણવી, એમાં પણ લોકોમાં જાગૃતતા આવવી જરૂરી. ઘણા ડૉક્ટરો આપણને એવા જોવા મળતા હોય છે અને ઘણી જગ્યાએ આવી ચર્ચાઓ પણ થઈ છે, ઘણા મીડિયાની અંદર આ પ્રશ્નો પણ ઉઠ્યા છે.
નકલી ડૉક્ટરને લઈને, નકલી દવાઓને લઈને અત્યારે નકલીની જ્યારે ભરમાર ચાલતી રહી છે gujaratની અંદર, ખાસ કરીને નકલીનો કાળો કારોબાર જોવા મળી રહ્યો છે. નકલી ડીસીપી ઝડપાઈ રહ્યા છે, નકલી એસીપી ઝડપાઈ રહ્યા છે, નકલી કસ્ટમ અધિકારી ઝડપાઈ રહ્યા છે, નકલી જીએસટી અધિકારી ઝડપાઈ રહ્યા છે, નકલીનો કાળો કારોબાર છે, નકલી ઓફિસ, નકલી જજ, ઘણું બધું નકલી ચાલી રહ્યું છે. આખરે આ નકલીની પાછળ જે સરકારી વહીવટી તંત્ર જે ચાલતું હોય છે એની ભૂમિકા શંકાના દાયરામાં માનવી કે કેમ એ સામાન્ય માણસને જરૂરથી પ્રશ્ન થાય, ચોક્કસથી પ્રશ્ન થાય. આખરે આ પ્રકારની ડિગ્રી આવે છે ક્યાંથી, એની માન્યતા કેવી રીતે આપવામાં આવે છે, માન્યતા પછી એનું જ્યારે રજિસ્ટ્રેશન થતું હોય છે, દાખલા તરીકે ઘરની અંદર હોસ્પિટલ બનાવી છે તો હોસ્પિટલ બનાવવા માટે પણ જે તે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, નગરપાલિકાની અંદર તેનું રજિસ્ટ્રેશન કરાવવું પણ એટલું જ જરૂરી. ત્યારે શું આ પ્રકારની કોઈ વાત સંજ્ઞાનમાં નહીં આવી હોય એ પણ એક પ્રશ્ન થાય. કોઈપણ દુકાનદાર હોય એણે નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા, એનું લાયસન્સ લેવું જરૂરી હોય છે. તો એ લાયસન્સ ઇસ્યુ કરનાર સૌથી પહેલાં તો શંકાના દાયરામાં આવે કે એણે શું નકલી કાગળ ઉપર લાયસન્સ ઇસ્યુ કર્યું. નકલી ડૉક્ટર પોતાની પ્રેક્ટિસ ચલાવી રહ્યા છે, માલ પ્રેક્ટિસ કરી રહ્યા છે, તો શું આ વાત કોઈના ધ્યાનમાં નહોતી? અગાઉ પણ આ જ ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદો થઈ છે, પરંતુ કોઈ વાત સંજ્ઞાનમાં લેવામાં આવી ન હોતી. સમગ્ર વાતનો ઘટસ્ફોટ ત્યારે થયો કે જ્યારે એક અનાથ બાળકને દત્તક લેવામાં આવ્યું અને તેનો આઈસીયુમાં ભરતી હતું આ બાળક અને તેનો બારોબાર સોદો થયો 1,20,000 રૂપિયામાં. પહેલાં 51 રૂપિયા ટોકન લેવામાં આવ્યું, ત્યારબાદ 50,000, ત્યારબાદ 50,000 રૂપિયા, એવી રીતે કહીને 1,20,000 રૂપિયા જે તે પરિવાર જન હતું એણે એ ડૉક્ટરને ચૂકવવાના હતા. સમગ્ર વાતનો કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો. સૌથી પહેલાં તો એ પરિવાર જ્યારે જાય છે ત્યારે બાળક આઈસીયુમાં એડમિટ હોય છે, ત્યારે પૂછવામાં આવે છે કે શું કેમ એને આઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યો છે. એ વખતે કહે છે કે એની સામાન્ય તકલીફ છે અને સારું થઈ જશે, કોઈ ચિંતાનું કારણ નથી. ત્યારબાદ એના કાગળ કરવાના હોય છે. એ બાળક ક્યાંથી આવ્યું એ ખબર નથી, એ બાળક અનાથ આશ્રમમાંથી આવ્યું કે કોઈ હોસ્પિટલમાંથી આવ્યું. એટલે જે પ્રસૂતા જે હોસ્પિટલમાં દાખલ થઈ એ ગાયનેક ડૉક્ટર્સ પણ આજુબાજુના વિસ્તારના જે છે એ શંકાના ઘેરામાં માની શકાય.
શું આ પ્રકારના આના માટેના કોઈ એવા કાયદામાં વ્યવસ્થા કે કોઈ જોગવાઈઓ નથી? તમામ જોગવાઈઓ રાખવામાં આવી છે સરકાર દ્વારા, તેના પગલાં પણ લેવામાં આવતા હોય છે, તેની ચકાસણી પણ થતી હોય છે, પરંતુ અમુક લોકોની એવી મિલીભગતના કારણે સમગ્ર તંત્રને, સમગ્ર વિભાગને શર્મસાર કરતો કિસ્સો ઉજાગર થતો હોય છે. આવો જ એક કિસ્સો જે ખ્યાતિ હોસ્પિટલનો બન્યો, જે અમુક પૈસાની લાલચ માટે નિર્દોષ દર્દીઓને, નિર્દોષ લોકોને તેનો ભોગ બનાવે છે. એવો જ એક કિસ્સો આ ઉજાગર થયો બાળ તસ્કરીને લઈને. બાળકનો જ્યારે જન્મ થતો હોય છે ત્યારે તેની નોંધણી પણ થતી હોય છે. જે હોસ્પિટલમાં પ્રસૂતા દાખલ થઈ હોય છે, તેને પ્રસવ થયો હોય છે, બાળકનો જે જન્મ હોસ્પિટલની અંદર થાય છે એ હોસ્પિટલે ગામડા વિસ્તારની અંદર હોય તો ગ્રામ્ય પંચાયત, શહેરી વિસ્તારની અંદર હોય તો નગરપાલિકા અને મેગા સિટી હોય એટલે કે અમદાવાદ, વડોદરા જેવા મોટા શહેરો હોય તો મહાનગરપાલિકા. આ સમગ્ર ઘટના અને બાબત સૂચવી જાય છે કે હજુ પણ માનવ તસ્કરી થઈ રહી છે, એને રોકનાર ટોકનાર કોઈ નથી. નકલીની ભરમાર વચ્ચે ફરી એક કિસ્સો, અને એ પણ gujaratમાં જ્યારે મેડિકલ જગતને, આરોગ્ય વિભાગને શર્મસાર કરતો કિસ્સો. જ્યારે આરોગ્યની વાત આવતી હોય છે ત્યારે સરકાર દાવા કરતી હોય છે, વિધાનસભાની અંદર જ્યારે ચર્ચા થતી હોય છે ત્યારે સરકાર, મંત્રીઓ બધા દાવા કરતા હોય છે કે કોઈ પણ ચમરબંધી હશે, ગમે તેવા ચમરબંધી હશે, તેમને છોડવામાં નહીં આવે. તો શું આ બધી વાતો ફક્ત કહેવા માટે? લોકોનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો ફક્ત કાગળ ઉપર કાર્યવાહી કેટલી અસરકારક, એ પણ એક સવાલ છે. લોકોએ વિશ્વાસ મૂકવો તો કોના ઉપર મૂકવો એ પણ હવે લોકોને પ્રશ્ન થઈ રહ્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડાની ઘટના, માનવ તસ્કરીની ઘટના, હ્યુમન ટ્રાફિકિંગની આ જે ઘટના છે, જન્મ મરણના દાખલા જે કાઢી આપતા હોય છે એની પણ તપાસ થવી જોઈએ. જ્યાં સંસ્થાની નોંધણી થઈ છે એની પણ જે તે અધિકારીઓ કે જેની સહીથી ડોક્યુમેન્ટ પસાર થયા છે અને જેની સહીથી ડોક્યુમેન્ટ પાસ થયા છે, જેણે એને માન્યતા આપી છે, એની પણ યોગ્ય તપાસ થવી જોઈએ.
અનાથાશ્રમની ભૂમિકા પણ શંકાના ઘેરામાં કહી શકાય. આપણે કોઈ પણ બાળક કોઈ અનાથ હોય તો એને અનાથાશ્રમની અંદર આપણે મૂકતા હોઈએ છીએ અને તેવું સાંભળ્યું પણ છે, ઘણું જોયું પણ છે, ઘણા કિસ્સાઓ પણ એવા સામે આવ્યા છે. અનાથાલયો ચાલતા હોય છે, પણ અનાથાલયમાં બાળક કેટલું સુરક્ષિત, હવે એના પર પણ ચોક્કસથી સવાલ થવા લાગ્યા છે. શું ખરેખર આ પ્રકારની ઘટના કેટલી યોગ્ય, કેટલી વ્યાજબી માની શકાય? આપણે વાત કરી રહ્યા હતા હમણાં, દીકરો જે છે બાળક આઈસીયુમાં ભરતી હતો, એ વખતે પરિવારને જોવા માટે બોલાવે છે, બાળકને દત્તક લેવાનું હોય છે, એના માટેના ડોક્યુમેન્ટ એ વોટ્સએપ પર મંગાવે છે. ડોક્યુમેન્ટના આધારે જન્મનું પ્રમાણપત્ર સીધું પિતાના નામે થઈ જાય છે. એ પણ એક શંકાના દાયરામાં કે આખરે એનું જન્મનું પ્રમાણપત્ર છે એ નીકળ્યું તો નીકળ્યું કેવી રીતે? એ ગ્રામ્ય વિસ્તારમાં નીકળ્યું છે તો ગ્રામ્ય પંચાયત એના માટે જવાબદાર ગણી શકાય. જો એ નગર હદ વિસ્તારની અંદર નીકળ્યું છે તો નગર હદ વિસ્તારના જે અધિકારીઓ છે એ અધિકારીઓ પણ શંકાના ઘેરામાં. તમામે તમામ નહીં, પરંતુ અમુક એવા લોકો, એવા તત્વો હોય છે, તત્વો હોય છે કે રૂપિયાને જ સર્વસ્વ ગણતા હોય છે. એ લોકોની મિલીભગત વગર આ પ્રકારની ઘટના શક્ય નથી. અમુક લોકો રૂપિયાની લાલચમાં આવીને આ પ્રકારની ઘટનાને અંજામ આપતા હોય છે. થોડા દિવસ બાદ જ્યારે જે પરિવાર છે એ બાળકને ઘરે લઈ આવે છે, ત્યારબાદ એ બાળકનું માથું થોડું મોટું થવા લાગે છે, એ ફૂલાવા લાગે છે. ત્યારે એ પરિવાર થોડો ચિંતામાં અને ફરીથી એ જ ડૉક્ટરની પાસે જાય છે કે આવું કેમ થયું. ત્યારે એનો રિપોર્ટ કરાવે છે, ત્યારે ખ્યાલ આવે છે કે બાળકના માથામાં પાણી ભરાઈ રહ્યું છે અને એના કારણે માથું મોટું થઈ રહ્યું છે. એટલે એ પરિવાર ગભરાઈને બાળકને પાછું આપવાની વાત કરે છે અને ત્યારે એ જે પૈસા આપેલા હતા એ પૈસા એ ડૉક્ટરની પાસેથી પરત લેવાની વાત કરે છે અને એ પૈસા પરત આપવામાં ઠાંગા ઠૈયા થાય છે ત્યારે સમગ્ર ઘટના ઉજાગર થાય છે, સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થાય છે કે આ નકલી ડૉક્ટર આટલા વર્ષોથી નકલી નામના આધારે, નકલી ડિગ્રીના આધારે માલ પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને આ પરિવાર એનો ભોગ બન્યું છે. પરંતુ ફક્ત આ પરિવાર નહીં, પરંતુ અગાઉ કેટલાય પરિવારો કદાચ આના ભોગ બન્યા હોય તો નવાઈ નહીં. ત્યાંના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ આ વાતે સંજ્ઞાનમાં લીધી છે અને તેમણે પણ કહ્યું કે આની ઉચ્ચ સ્તરીય જાંચ પણ થવી જોઈએ, આની તપાસ ઊંચા સ્તરે થવી જોઈએ, કારણ કે આની અંદર એક કરતાં પણ વધારે લોકોની સંડોવણી નકારી ન શકાય, કારણ કે એના વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. આ કોઈ એક મગજનું ભેજું જે છે એ કોઈ એક ભેજાની પેદાશ નથી. આ અનેક લોકો સાથે મળીને આ પ્રકારનું કૌભાંડ રચી શકે, એના વગર આ વસ્તુ શક્ય નથી. અગાઉ જેમ વાત કરી, એ ડૉક્ટરને લાયસન્સ આપવાથી લઈ, ડિગ્રીથી લઈ, તેના રજિસ્ટ્રેશનથી લઈ, ડૉક્ટર પાસે આવે છે ત્યારે જે તે લેબોરેટરીની અંદર એના અમુક રિપોર્ટ થતા હોય છે, એમાં પણ ડૉક્ટરોની ભૂમિકા મિલીભગતની હોય છે. ડૉક્ટરોને કમિશન જતું હોય છે, ઘણા બધા રિપોર્ટ થતા હોય છે, એની અંદર પણ ડૉક્ટરને કમિશન હોય છે. એ બધી વાત તો આપણે બાજુએ રાખીએ, એની અત્યારે ચર્ચા નથી કરવી, પરંતુ સંજ્ઞાન જરૂર લેવાય. કોઈ પણ જગ્યાએ આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે એને શું કોઈ અકસ્માત કિસ્સો, એકલ દોકલ કે પછી સમજી વિચારીને આચરવામાં આવેલી સાજિશ, કૌભાંડ તેને માનવો? લોકોમાં ચર્ચાનો વિષય એટલા માટે છે, આ બનાવ જે છે, સમગ્ર ઘટના એ રાધનપુર હદ વિસ્તારની અંદર બની છે. સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી હોસ્પિટલ, જ્યાં બાળકનો જન્મ થયો છે એ હોસ્પિટલની ભૂમિકા પણ શંકાસ્પદ માનવામાં આવી રહી છે. ક્યાં સુધી આખરે આ પ્રકારની ઘટનાઓ બનતી રહેશે, લોકો આના ભોગ બનતા રહેશે, તપાસોની વાત ચાલશે, તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવશે, મીડિયામાં અહેવાલો, મોટા મોટા અખબારોની અંદર તેની ફ્રન્ટ પેજ ઉપર હેડલાઇન બનશે, થોડા દિવસો થશે અને પછી એ સમગ્ર વાતને લોકો પણ વિસરી જતા હોય છે. ઘણા બધા એવા કિસ્સાઓ આપણી નજર સામે હજુ આપણને લાગે કે આ ઘટના ગઈકાલે જ બની હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની વાત હોય કે પછી વડોદરાના હરણી બોટ કાંડની વાત હોય, 6-6 મહિના જેટલો સમય વીતી જવા છતાં હજુ સુધી ટીઆરપી ગેમ ઝોનના જે એમાં ભોગ લેવાયેલા લોકોને હજી સુધી ન્યાય નથી મળ્યો. હજુ પણ ન્યાયથી વંચિત લોકો વલખા મારી રહ્યા છે ન્યાય માટે. ત્યારે આ પ્રકારની એક બાદ એક ઘટનાઓ જ્યારે ઘટતી હોય છે, ઉજાગર થતી હોય છે, ત્યારે લોકોએ પણ એટલું જાગૃત રહેવું જરૂરી. લોકોએ જાગૃતતા લાવી તો કેવી રીતે લાવી એ પણ એક પ્રશ્ન થતો હોય છે. અને એમાં દરેક વખતે આપણે જે પ્રમાણે ચર્ચા કરતા હોઈએ છીએ, વાત કરતા હોઈએ છીએ, અને આમાં નિર્દોષ અને ભોળી જનતા, અભણ જનતા આની અંદર એનો ભોગ બનતી હોય છે, પીસાતી હોય છે. એવા એક કરતાં અનેક દાખલાઓ આપણને સામે જોવા મળ્યા છે.
મિલીભગતની જ્યારે શંકા હોય તો હજુ સુધી શા માટે એવા કોઈ સંધાન અનુસંધાન લેવામાં નથી આવ્યા? એવા કોઈ લોકોની સંડોવણી હશે તો એવા લોકોને છાવરવામાં આવી રહ્યા છે કે પછી એવી કોઈ ઊંડી તપાસ ચાલુ છે તંત્ર દ્વારા? જે બાળક આવ્યું હતું એ પણ એક રહસ્ય છે અને સાથે સાથે અત્યારે એ બાળક ક્યાં છે એ પણ એક રહસ્યમય કોયડો બનેલો છે. અત્યારે બાળક ક્યાં છે એ કોઈને ખબર જ નથી. શું માનવ જીવનનું આ જ મૂલ્ય, આટલું જ મૂલ્ય? બાળક ક્યાંથી આવે છે અને અત્યારે ક્યાં છે? ડૉક્ટર સુરેશ ઠાકોરને તો પકડી પાડ્યો, એના ભલે 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે અને ખાતાકીય તપાસ પણ થશે, પરંતુ અત્યારે એ બાળક ક્યાં છે એની તપાસ ચોક્કસથી થવી જોઈએ. જે તે વાલી એને દત્તક લેવાના હતા, શું બાળકને એવી કોઈ બીમારી હતી તો એમણે પણ મોઢું ફેરવી નાખ્યું? શું માણસાઈ પણ એક હોવી જોઈએ કે કેમ, એ પણ એક સવાલ થાય છે. માણસાઈ પર પરિવાર એ પ્રકારેનો જ્યારે સવાલ થતો હોય છે ત્યારે આપણે સવાલ કરવો તો કોને કરવો? સરકારની સામે પ્રશ્ન કરીએ, સરકારની ભૂમિકા જે તે અધિકારીગણને આપણે જોઈએ, માન્યતા આપનાર તમામ અધિકારીઓને પણ આમાં દોષિત ઠેરવવા જોઈએ. જે તે વિભાગની અંદર જે તે શહેરમાં અગાઉ પણ આ પ્રકારની ડૉક્ટરની વાત આવી હતી, એના વિરુદ્ધ જ્યારે ફરિયાદ થઈ હતી તો શું એ વખતે એ માટેના કોઈ યોગ્ય પગલાં નહોતા લેવાયા? જો એ વખતે યોગ્ય પગલાં લેવાયા હોત તો આ પ્રકારની ઘટના ન ઘટી હોત. જે પ્રિકોશન્સ આપણે જે કાળજીની વાત કરતા હોઈએ છીએ, જો કાળજી એ વખતે લેવાઈ હોત તો આ પ્રકારની ઘટના ન બનતી. એના માટે જવાબદાર કોણ? gujaratની અંદર જ્યારે આ પ્રકારના કિસ્સા બનતા હોય છે ત્યારે ચોક્કસથી સરકારે અને જનતાએ પણ જાગૃત થવાની એટલી જ જરૂર છે કે આ પ્રકારની ઘટનાઓ આપણે પણ, હું ને તમે બધા આવી ગયા એમાં ક્યાંક લાઇનમાં ના ઊભું રહેવું પડે, આપણો અડધો કલાક, કલાક, 2 કલાક આપણા ના બગડે એના માટે પણ આપણે લોકોને 500, 1000, 2000 આપતા વિચાર નથી કરતા. આપણા 2000નું મૂલ્ય એ 2 કલાકનું મૂલ્ય 2000 રૂપિયા આંકી અને આપણે એમને આપી દેતા હોઈએ છીએ. લાંચ આપવી પણ એટલો જ ગુનો છે જેટલો લેનાર પણ ગુનો છે.
લેનારની સામે જ એટલી કાર્યવાહી થાય જેટલી આપનારની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. આપવું અને લેવું બંને ગુનો બને છે. લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. જ્યારે આ પ્રકારની ઘટના થતી હોય છે ત્યારે ચોક્કસથી આ વાતને સરકારના ધ્યાને લાવવી, જે તે અધિકારીઓને ધ્યાને લાવવી અને આ પ્રકારની ઘટના ફરી ફરીને તેનું પુનરાવર્તન ન થાય, બીજા લોકો આનો ભોગ ન બને તે એટલું જ જરૂરી છે. બે ઇન્ડિયાના માધ્યમ થકી લોકોને અપીલ કરીશ કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ આપને આ પ્રકારની કોઈ ઘટના બનતી નજરે આવે છે તો ચોક્કસથી જે તે વિસ્તારના હદ વિસ્તારના અધિકારીનું ધ્યાન દોરો. એકવાર નહીં તો કદાચ બે વાર કે વારંવાર આપને કદાચ ધ્યાન દોરવાની જરૂર પડે તો આપ ધ્યાન દોરો, જેથી આ પ્રકારની ઘટના જે બનતી હોય છે તેના ઉપર અંકુશ લગાવી શકાય અને આવા નકલી લોકોને સાવધાન કરીએ અને લોકો પણ સાવધાન બને તેવી બી ઇન્ડિયાને માધ્યમ થકી અપીલ કરીશું. તો દર્શક હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.